નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગૌરીવ્રતના તહેવારમાં નાની બાળાના મનને સમજાવતી વાંચવા જેવી વાર્તા ગૌરી વ્રત. આજે ગૌરી વ્રતનો પહેલો દિવસ હતો. બધી નાની ગૌરો પોતપોતાના તૈયારી કરી ચૂકી હતી. પાંચ વર્ષની નાનકડી ગૌરીને વ્રતનું પ્રથમ વર્ષ હતું. તે તો હજુ વ્રત શું છે તે પણ સમજતી નહોતી. તેના પિતાજીએ તેને સરસ જવારા કરી આપ્યા હતા. ગૌરીના જવારા પણ સરસ ફાલ્યા હતા. ગૌરી તો તેના સૌથી ઊંચા જવારા જોઈને હરખાઈ રહી હતી. સૌની નજર લાગે તેવા તેના જવારા ઉગ્યા હતા. જો, તારા જવારા કરતાં મારા જવારા વધુ મોટા છે, લે ટીલો, લે ટીલો. ગૌરી તેના મોટા જવારા તેની બહેનપણી કાજલના જવારા સાથે સરખાવીને ખીજવી રહી હતી. તો જોજે ને, તને તારો ઘરવાળો ઊંચો તાડી જેવો મોટો મળશે. કાજલ ગૌરી કરતાં ઉંમરમાં મોટી હતી, પણ ગૌરીના ઊંચા જવારા જોઈને તે ઈર્ષાથી બળી રહી હતી. આ ઘરવાળો એટલે શું? ગૌરીએ નિર્દોષ પ્રશ્ન કર્યો. એ તો તું મોટી થઈશ એટલે તને બીજો કોઈ માણસ લઈ જશે, તારી પાસે ઘરનું બધું કામ કરાવશે અને તું જો તેનું કામ નહીં કરે તો તને મારશે પણ ખરો. તેને ઘરવાળો કહેવાય. કાજલે ગૌરીને ખીજવતા કહ્યું. મને મારશે? મને મારવાની કોની હિંમત છે? મારા બાપુ જોયા છે? તેને મારી મારીને ધોઈ નાખે. મારા બાપુ હોય ત્યાં સુધી કોઈની તાકાત છે કે મને આંગળી પણ અડાડે? ગૌરીએ રૂઆબથી કહ્યું. જોજે ને, તારા બાપુ જ તને સામે ચાલીને તેની જોડે મોકલી દેશે. કાજલે તેને વધુ ખીજવતા કહ્યું. પણ મારા બાપુ એવું ક્યારેય ના કરે. હું તેમની લાડકી છું. મને તેમનાથી કોઈ દી અળગી ના કરે. ગૌરીએ ગુસ્સે થઈને તો કાજલને મજા આવી ગઈ. ગયા મહિને પેલા મનીષા માસી જેમ લગ્ન કરીને લઈ ગયા હતા તેમ તને પણ લઈ જશે અને તારા જવારા મોટા છે એટલે તને સૌથી પહેલાં લઈ જશે. કાજલે હવે તો ગૌરીને બરાબર જ પજવી દીધી હતી. તો મારે નથી જોઈતા આ જવારા. મારે મારા બાપુને મૂકીને ક્યાંય નથી જવું. ગૌરીએ જોરથી તેના જવારાને હડસેલીને રડતા રડતા ઘર તરફ દોડી ગઈ. Reporter Yogesh Joshi, ABHI CRIME NEWS, Surat.